Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢના યુવાન દ્વારા નવરાત્રીના અવનવી ડિઝાઇન ગરબા બનાવી અને મેળવી રહ્યા છે આવક. નવરાત્રી એટલે માની ભક્તિ તેમજ આરાધના કરવા માટેનો પર્વ. નવરાત્રી માટે માટીના ગરબા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં અહીંયાથી લોકો લઈ જાય છે. સમગ્ર દેશમાં નવરાત્રીના પર્વનું અનેરું મહત્વ હોય છે, ત્યારે ગુજરાતમાં નવરાત્રીનું મહત્વ કંઈક અલગ જ છે. નવરાત્રી શરૂ થવાના મહિના અગાઉ જ આ પર્વ માટેની અલગ અલગ તૈયારીઓ કરવામાં આવે છે. આ તહેવારમાં યુવાન અને યુવતીઓ ગરબે રમે છે. ઘણા લોકો ઘરની અંદર માતાજીનો ગરબો પણ લે છે અને તેનું સ્થાપન કરે છે, સાથે અનુષ્ઠાન પણ કરે છે. આ પર્વ હિન્દુઓ માટે મહત્વનો છે. થાનમાં રહેતા બળદેવભાઈ છેલ્લા 12 વર્ષથી ગરબા બનાવે છે, જેમાં અલગ અલગ ડિઝાઇન તેમજ ગરબાને પેઇન્ટ કરી રંગ કરવો, તેને ડિઝાઇન કરવું, તેનું ફિનિશિંગ કરવું, તે બધું કામ કરે છે. તેનું વેચાણ પણ કરે છે. આ ગરબો 3 ઇંચથી લઈ 12 ઇંચ સુધીના ગરબા બનાવે છે. આ ગરબાની કિંમત 15 રૂપિયાથી લઈ 200 રૂપિયા સુધીની હોય છે. એક ગરબાને સંપૂર્ણ તૈયાર કરતા 35થી 40 મિનિટ જેટલો સમય લાગે છે. ગરબા બનાવવા માટે આવતા કારીગરોને આ ગરબા બનાવી અને સારી આવક મેળવી રહ્યા છે. નવરાત્રિની સિઝનમાં 1 લાખ જેટલા ગરબા બનાવી તેનું વેચાણ પણ કરે છે. ઉલ્લેખનીય છે કે આ ગરબા રાજ્યના વિવિધ જિલ્લામાં જાય છે. નવરાત્રિના 9 દિવસમાં ઘણા લોકો આ ગરબો ઘરની અંદર સ્થાપન કરે છે, તેમજ શેરીની ગરબી તેમજ મંદિરમાં પણ આ ગરબો મૂકવામાં આવે છે. ગરબાનું પણ મહત્વ છે. Bureau report, Brijesh Trivedi, Surendra.
મારું નામ પરમ પ્રજાપતિ છે. હું અહીંયા ગરબા પેઇન્ટિંગ અને બનાવવાનું બધું કામ કરું છું. પેઇન્ટિંગના અને બનાવવાના મને 10 રૂપિયા આપે છે અને ખાલી પેઇન્ટિંગ કરવું હોય તો 7 રૂપિયા. આખું વર્ષ હું પેઇન્ટિંગનું કામ જ કરું છું અને રોજના 50થી 70 પીસ રંગું છું. રોજની મારી રોજગારી પૂરી થઈ જાય છે અને આખું વર્ષ અહીંયા જ કામ કરું છું.